ચાલો, તો બે ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર, બે ગેલ્વેનોમીટર છે આપણી પાસે, એમ વન અને એમ ટુની વિગત નીચે મુજબ છે. દેખો, એનો અવરોધ આપેલો છે, એના આંટાઓની સંખ્યા આપેલી છે, એનું ક્ષેત્રફળ આપેલું છે, ચુંબકીય ક્ષેત્ર આપેલું છે, અવરોધ બીજા માટે આપેલો છે અને બંને માટે સેમ ડેટા છે. તો બંને ગેલ્વેનોમીટર માટે સ્પ્રિંગ અચળાંકના મૂલ્યો પણ સરખા છે. એમ વન અને એમ ટુ માટે વિદ્યુત પ્રવાહ સંવેદિતાનો ગુણોત્તર, એટલે કે પ્રવાહ સંવેદિતા બંનેની કેટલી હશે અને વોલ્ટેજ સંવેદિતાનો ગુણોત્તર. દેખો, વોલ્ટેજ સંવેદિતા કઈ રીતે મળે? તો પ્રવાહ સંવેદિતાના છેદમાં આપણે આર કરી દઈએ એટલે આપણને શું મળે? વોલ્ટેજ સંવેદિતા. યાદ રાખવાનું, પ્રવાહ સંવેદિતા છેદમાં આર એટલે કે એના અવરોધથી ભાગી દઈએ, પ્રવાહ સંવેદિતાને અવરોધથી ભાગતા વોલ્ટેજ સંવેદિતા મળે છે. ચલો, તો દેખો, બે આપણી પાસે ગેલ્વેનોમીટર છે અલગ અલગ, એમ વન અને એમ ટુના વિદ્યુત પ્રવાહ સંવેદિતાનો ગુણોત્તર આપણે શોધવાનો છે, વોલ્ટેજ સંવેદિતાનો ગુણોત્તર શોધવાનો છે. ડેટા શું છે? આર એન છે, એ છે, બી છે, બરાબર? બંને માટે બંનેના મૂલ્યો આપેલા છે. તો વિદ્યુત પ્રવાહ સંવેદિતા શું થાય? તો ફાઈ બાય આઈ, જેને કહેવાય એસ, એટલે કે પ્રવાહ સંવેદિતા કેટલી હોય? તો બી એન એ ના છેદમાં આર. ફાઈ બરાબર શું હોય? બીના અને છેદમાં આર જેટલું, આર ને અહીંયા કે આવશે, વળ અચળાંક, બરાબર? એન એ બી ના છેદમાં કે, કે એનો સ્પ્રિંગ અચળાંક હશે. તો અહીંયા જે કે, એક મિનિટ આપણે દેખી લઈએ, તો અહીંયા આ મૂલ્ય કે હશે, એન એ બી ના છેદમાં કે જેટલું. ત્યારબાદ એસ જે છે એન એ બીની સાથે ચલનમાં હોય. હવે દેખો, એસ વન ભાગ્યા એસ ટુ એટલે કે બીજાની સંવેદિતા છેદમાં પહેલાની સંવેદિતા, તો N two A two B two ના છેદમાં N one A one B one, બરાબર? બંનેના એન વન એ વન અને બી વનના મૂલ્યો બધા જ મૂલ્યો આપેલા છે, તો બંનેનો જે ડેટા છે એ અહીંયા નાખીશું. એટલે કે એન ટુનું મૂલ્ય કેટલું છે? તો એન ટુનું મૂલ્ય આપણી પાસે બેતાલીસ છે. એ રીતે એ ટુનું મૂલ્ય, તો એ ટુનું મૂલ્ય આપણી પાસે વન પોઈન્ટ એટ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, બી ટુનું મૂલ્ય તો ઝીરો પોઈન્ટ ફાઇવ. એ જ રીતે એન વન, એ વન અને બી વનના મૂલ્યો પણ આપેલા છે. તો બધો ડેટા ખાલી રાખવાનો થાય, તો ડેટા જ્યારે આ રીતે રાખીશું તો જે આન્સર આવશે ફાઇનલ કેટલો આવશે? વન પોઈન્ટ ફોર, એટલે કે બંનેની પ્રવાહ સંવેદિતાનો ગુણોત્તર કેટલો હશે? એક પોઈન્ટ ચાર જેટલો. હવે એ જે ગુણોત્તર આવ્યો એની અંદર શું થાય? તો જ્યારે સંવેદિતા, પ્રવાહ સંવેદિતાની વાત કરીએ તો પ્રવાહ સંવેદિતા છેદમાં આપણે આર કરી દઈએ તો આપણે શું મળે? વિદ્યુત સંવેદિ એટલે કે વિદ્યુત વોલ્ટેજ સંવેદિતાનો ગુણોત્તર, વિદ્યુત સ્થિતિમાનનો જે તફાવત છે એનો ગુણોત્તર મળશે. તો કેને હટાવીએ, ફાઈ બાય વી એટલે કે સંવેદિતાનો ગુણોત્તર, તો અહીંયા શું આવશે? કે ગુણ્યા આર થઈ જશે. એટલે કે જે પ્રવાહ સંવેદિતા છે એને આપણે આરથી અવરોધથી ભાગીશું તો શું મળશે? આપણને વોલ્ટેજ સંવેદિતા મળશે. બધું સમાન છે. તો અહીંયા ખાલી આર દેખો, N two A two B two એને આપણે આર ટુથી ભાગવાનું છે, એટલે કે આર ટુ નીચે આવશે. N one A one B વનને R વનથી ભાગવાનું છે, તો એનો છેદનો છેદ ઉપર જતો રહેશે, બરાબર? બાકી આપણી પાસે આ ડેટા છે, આટલો ડેટા આપણી પાસે છે, જેનું મૂલ્ય કેટલું હતું? તો એનું મૂલ્ય હતું આપણી પાસે વન પોઈન્ટ ફોર જેટલું. તો ખાલી વન પોઈન્ટ ફોર મલ્ટીપ્લાયમાં શું કરવાનું? આર વન અને છેદમાં આર ટુ, આટલું કરી દઈએ એટલે આપણને વિદ્યુત સ્થિતિમાન એટલે કે વોલ્ટેજ સંવેદિતાનો ગુણોત્તર મળી જાય. દેખીએ, ચલો બધું ડેટા છે, ગુણોત્તર કરીશું, ફાઇનલ આન્સર કેટલો આવશે? આન્સર આવશે વન, એટલે કે one point four multiply by fourteen, sorry multiply by ten અને ડિવાઈડમાં ફોર્ટીન, એટલે કે ચૌદ ભાગ્યા ચૌદ કેટલું થઈ જશે? તો એ થઈ જશે વન. એટલે કે વિદ્યુત સ્થિતિમાન એટલે કે વોલ્ટેજ સંવેદિતાનો ગુણોત્તર એક, પ્રવાહ સંવેદિતાનો ગુણોત્તર એક પોઈન્ટ ચાર જેટલો.